જેતપુરના રામેશ્વર એક્સપર્ટ નામના સાડી પ્રિન્ટિંગ કારખાનામાં આગની ઘટના સામે આવી છે. કારખાનાના બોઇલરમાં ભીષણ આગ લાગતા બોઇલરમાં ઓઇલ પાઇપ લીકેજ થતા આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. કારખાનાના બોઇલરમાં લાગેલ આગ દૂર દૂર સુધી દેખાઈ રહી હતી. છ ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. કારખાનામાં આગ લાગતા લાખોનું નુકસાન થવાનો અંદાજ છે.
મનસુખભાઈ જીવરાજભાઈ વાઘાણી.
મનસુખભાઈ, આ કારખાનામાં આગ લાગી, આગ શેમાં લાગી, આગ લાગવાનું કારણ શું?
કારણ બોઇલર ચાલુ હતું બધું યુનિટ આખું, અને એમાં આકસ્મિક આઠની લાઈનનો પાઇપ હતો જેમાં ઓઇલ સર્ક્યુલેટ થતું હોય, એ ઓઇલનો પાઇપ ફાટવાથી ઓઇલ લીકેજ થયું અને એ ઓઇલનું ટેમ્પરેચર બસો વીસ ડિગ્રીની આસપાસ હોય એટલે ઓક્સિજન ભળતા તરત એમાં આગ પકડી, જેને કારણે આખી ફેક્ટરીમાં આમ ગણો તો MOST ઓફ બોઇલર વિભાગ આખો બળીને પૂરો સંપૂર્ણ ખતમ થઈ ગયો.
કેટલીક અંદાજે નુકસાની કેટલી કઈ છે, શેમાં શેમાં નુકસાની છે?
બોઇલર, એનું ઓઇલ અને બીજું બાજુમાં પડેલું કપડું, ટોટલ એબાઉટ એક એકાદ કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ બાબતે તમે ફાયર ફાઈટરને જાણ કરેલી?
ફાયર ફાઈટરને રૂબરૂ જવું પડ્યું, ફોન તો લાગ્યો નહીં એટલે રૂબરૂ જઈને એને લઈ આવ્યા અને ચાર પાંચ કે છ ફાયર ફાઈટર ટોટલ વપરાણા અત્યાર સુધીમાં. ત્યારે અત્યારે થોડીક આગ કાબૂમાં કંટ્રોલ થઈ છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.